તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે માત્ર છ વર્ષની દીકરી અમદાવાદથી ઠેઠ દ્વારકા ચાલીને જઈ રહી છે દોસ્તો. લોકો દૂર દૂરથી એમ કહેવાય છે કે એને મળવા માટે પણ આવે છે અને ફૂલોના હાર પહેરાવીને સ્વાગત પણ કરે છે દોસ્તો. હાલ અત્યારે આ દીકરીના સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ દીકરીને એમ કહેવાય છે કે ધન્યવાદ દેવા જોઈએ દોસ્તો. નાની અમથી દીકરી છ વર્ષની છે, અંજલ નામની દીકરી છે. અમદાવાદથી ઠેઠ ચાલીને દ્વારકા લગી જવાની છે અને કૃષ્ણ ભગવાનના દર્શન પણ કરવાની છે દોસ્તો. હાલ આ દીકરીની ક્લિપો એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આ દીકરીના પપ્પાએ એમ કહેવાય છે કે દીકરી માટે એક મોબાઈલ પણ લઈ દીધો છે, આઈફોન. એના આ દીકરીના વિડીયો બધા વ્લોગ પણ આવવાના છે દોસ્તો, તો તમે વ્લોગ પણ જોવાના ભૂલશો નહીં દોસ્તો. હાલ આ દીકરીની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને બહેનો એમ કહેવાય છે કે દીકરીને પગે પણ લાગે છે દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે અમદાવાદથી ઠેઠ દ્વારકા ચાલીને જઈ રહી છે દોસ્તો, દંડ યાત્રા યાત્રા કરીને જઈ રહી છે દોસ્તો. હાલ આ દીકરીના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આ દીકરીને એમ કહેવાય છે કે દૂર દૂરથી લોકો સ્વાગત પણ કરે છે અને આવે છે મળવા માટે, અને એમ કહેવાય છે કે ઘણી બધી ભેટો પણ આપે છે દોસ્તો. હાલ આ દીકરીની ક્લિપો અને વિડીયો એટલા બધા વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખું ગુજરાત હસમસાઈ દીધું છે. આ દીકરી એમ કહેવાય છે કે આ પહેલી વાર ઇતિહાસની અંદર આવું બન્યું બનાવ બન્યો છે દોસ્તો. તો તમને ખબર જ છે મોટા મોટા લોકો હોય છે એ પણ ચાલી નથી શકતા. આ દીકરી એમ કહેવાય છે એક ધારી ચાલે છે અને આ દીકરીને નથી નડતો તડકો, નથી નડતો વરસાદ, કોઈ પણ આ દીકરીને નડતું નથી. અને એમ કહેવાય છે કે આ દીકરી એના મોજમાં જાય છે. દીકરી દ્વારકા લગી જવાની છે અને આઠમ પહેલાં પહોંચવાની છે અને કૃષ્ણ ભગવાનના દર્શન કરવાની છે. તો આ દીકરી માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.